Radhe Kitchen માં આપ સૌનું સ્વાગત છે. આજે ગુવારનું શાક ખટાશ ગળપણ વિના, એમ જ બિલકુલ કડછું પણ નથી લાગતું. અને આ શાક ગરમ ગરમ છે, ઠંડુ થશે એટલે સેજ પણ જરાક રસો દેખાય એ પણ ઠંડુ પડશે એટલે નહીં રહે. એકદમ કોરું મોરું સરસ મજાનું. ત્રણથી ચાર ચમચી તેલ મૂક્યું છે. એક ચમચો લસણ પુષ્કળ નાખવાનું, ઝીણું ઝીણું કાપીને લસણ નાખવાનું. થોડુંક તેલમાં લસણ સાતળે ત્યાં સુધીમાં આપણે ગુવાર બરાબર ધોઈ અને કાણાવાળી ચાયણીમાં નિતારી અને કાઢી લઈશું. અડધી ચમચી હિંગ. દેશી ગુવાર છે, હંમેશા શાકભાજી એકદમ તાજા અને દેશી હોય તેવા લેવાના, એટલે સ્વાદ ખૂબ જ સરસ આવશે. ગુવારને સાફ કરી ધોઈ આ રીતે કાણાવાળી ચાયણીમાં કાઢી લેવાનો. આપણે સૌથી પહેલાં ખાલી ગુવાર જ નાખીશું. બધા શું કરે, ગુવાર બટેટા સાથે નાખી દે છે, એટલે ગુવાર થોડો કડછો હોય. હળદર, મીઠું, ધાણા જીરું, ચટણી, તમે જેવું તીખું ખાતા હો એ મુજબ ચટણીનો ઉપયોગ કરવાનો. આ રીતે આપણે એક બે મિનિટ ધીમા ગેસે ગુવારને સાતળીશું. તેલમાં ગુવાર બરાબર સતળાઈ જાય એટલે ગુવાર બિલકુલ કડછો નહીં લાગે, એકદમ મીઠો મીઠો લાગશે. તમને એવું લાગશે કે જાણે શાકમાં સેજ એવી ખાંડ લાગતી નાખી હોય એટલું મીઠું શાક બનશે. પ્લીઝ તમે રેસીપી પૂરી જોજો, સબસ્ક્રાઈબ ના હો તો સબસ્ક્રાઈબ થજો. એક નાનું બટાકું મેં સાફ કરી ધોઈ ટુકડા કરી અને હવે ગુવાર સતળાઈ ગયા પછી સેજ બટેટું નાખ્યું છે. ગરમ પાણી નાખવાનું, ઠંડુ પાણી નહીં નાખવાનું. પાણીને ગરમ કરી અને ગરમ પાણી નાખવાનું. ત્રણ સીટી થવા દેવાની છે.
આ સૌરાષ્ટ્રનું kathiyawadi guvarનું શાક છે. તમે આ રીતે બનાવજો, લાઈક કરજો, બનાવી ખાઈ અને કોમેન્ટ આપજો કેવું લાગ્યું તે. Thank you. Radhe Radhe.